ભાવનગર શહેરમાં મોઢ ચાતુર્વેદી રાજગોર સમવાય દ્વારા રાજ્યસ્તરીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યભરની આશરે ત્રીસ જેટલી ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ખાર વિસ્તારમાંથી શરૂ થયેલી આ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ ભાવનગરની એવી સ્કૂલના મેદાન ખાતે યોજાઈ હતી. ફાઇનલ મુકાબલામાં રુદ્ર ભાવનગરની ટીમ અને તળાજાની રોયલ ટીમ વચ્ચે કાંટેની ટક્કર જોવા મળી હતી. આ ટુર્નામેન્ટ દ્વારા સમાજના યુવાનોમાં રમતગમત પ્રત્યે રુચિ વધે અને એકતા મજબૂત બને તેવો હેતુ રાખવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં મોઢ ચાતુર્વેદી રાજગોર સમવાય બ્રાહ્મણ જ્ઞાતિના સભ્યોએ મોટી સંખ્યામાં હાજરી આપી ઉત્સાહ વ્યક્ત કર્યો હતો.
માડી ઝાલર તારા વાગે છે ઝૂમ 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 માડી.
मैच का ये आंखों देखा हाल आप सब सुन रहे हैं और निश्चित रूप से बाउंड्री के बाहर लेग रन पूरे हुए इस सिक्सर के साथ 51 रन राजपुरा रॉयल तला हुआ 39 उनचालीस दो विकेट गवाकर भावनगर रुद्र इलेवन भाविन को ये गेंद घुमा के मारना चाहते थे और ये झटका लगा दिया रुद्र हुआ है, लेकिन बैठे बैठे सभी का उत्साह बढ़ा रहे हैं रामधेरी एक्सप्रेस। स्ट्राइक पे आ गए हैं, स्ट्राइक पे है शुभम। धीरे से प्लेस करके एक रन भागना चाहते थे, लेकिन फील्डर काफी चौकट ने खतरा हो सकता था। अच्छा, इस बाउंड्री की सहायता से स्कोर बढ़ता हुआ दो चौके चवालीस। शुभम जो अभी अभी आए हैं क्रीज पे, शुभम तैयार है इस गेंद को खेलने के लिए। फुल टॉस पे लेकर ड्राइव किया है, फील्डर वहां मौजूद है, देखना है फील्ड कर पाते हैं, थोड़ी सी मिस्टेक तो जरूर हुई।
મારું નામ ચેતન રાજગુરુ, મોઢ ચાતુર્વેદી રાજગોર સમવાય કમિટી મેમ્બર છું અને આજે અહીં ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસ મોઢ ચાતુર્વેદી રાજગોર સમવાયની ચાલી રહી છે, જેમાં રુદ્ર ભાવનગરની ટીમ અને રાજપરા તળાજાની ટીમ, રોયલની ટીમ અહીં રમી રહી છે અને ખૂબ જ સારું આયોજન અહીં ભાવનગર ખાતે થઈ રહ્યું છે. ત્રીસ ટીમોએ ભાગ લીધેલ હતો અને અત્યારે એવિલ સ્કૂલના ગ્રાઉન્ડમાં ફાઇનલ થવા જઈ રહી છે.